હેલો. હલો.
હાલો.
હા, બોલો બોલો, કોણ બોલો?
હે,
કોણ બોલો?
એ હું બોલું છું, જયેશભાઈ બોલું છું.
એ ગામ તો?
મારું ગામ છે રાજકોટ.
હા, બોલો બોલો.
હમ હમ હમણાં એક વિડીયો વાયરલ થયા છે.
હમ.
ભરતભાઈ ખોડભાઈયા, ગામ પાજોદ, એ અમારા જમાઈ છે.
હમ. હમ. હા.
અને અત્યારે મેં વિડીયો જોયો છે, તો મારી ભાઈને નમ્ર વિનંતી ને અમે મારી દીકરીનું છૂટું કરવાનું કીધું કવિનું, તે છૂટું કરતો નથી.
હા.
દસ લાખ રૂપિયા માગે છે. આવા ભવડાને કારણે અમારી દીકરી અત્યારે અમારે ઘરે છે.
તમે કયા સમાજમાંથી બોલો ભાઈ?
આહિર સમાજમાંથી બોલું છું.
આયર સમાજ કેવા આયર?
સોરઠિયા આહિર.
હા હા, તમારે જમાઈ ક્યાં ગામ?
પાજોદ.
નથી છૂટું એટલે તમારે બેન ને નથી અપાવવું એવું હે?
ના, હવે અમારી બેન અકાવું નથી, કારણ કે અમને લોકોને શંકા જ હતી કે દારૂ જુગાર બધું કરે છે, ન કરવાના કરે છે. અત્યારે અમે અમને વિડીયો મળ્યો છે કે દલિતની કોઈક દીકરીને રાખીને બેઠો છે, તો આમાં અમારી દીકરીને કેમ મોકલવી?
હમ.
એટલે અમારી નમ્ર વિનંતી છે કે અમારી દીકરીને આમાંથી છૂટી કરે.
એના
અને અમે છૂટી કરવાનું કીધું તો દસ લાખ રૂપિયા માગે છે અમારી પાસે.
હા, તમારું નામ શું કીધું ભાઈ?
જયેશભાઈ વરુ.
હા, તમારા જમાઈ નું નામ?
ભરતભાઈ ખોડભાઈ.
હા, તમારે બેન નું નામ શું છે?
ઉર્ફે કવિબેન.
હા, અને આપડે ક્યાં સંબંધ કર્યો હતો?
સંબંધ કર્યો તો પાજોદ.
હા, તો એ તમારા જમાઈ ના, હા, તો જમાઈ તમારે જે છે એના કોલ રેકોર્ડિંગ વાયરલ તમારી પાસે પડ્યા હે?
તો મારી એવી નમ્ર વિનંતી છે. હા હા, મારી પાસે કોલ રેકોર્ડિંગ છે, હું તમને મોકલું છું.
હમ. હા, બરોબર. એટલે એ દલિત સમાજની દીકરી હારે પ્રેમ થઈ ગયો એવું છે ને?
હા, દલિત હા, દલિત સમાજની દીકરી હારે લફરું છે એમ. અને આવી તો કેટલી દીકરીઓની જિંદગી આની ખરાબ કરી હશે.
એટલે આ દલિત સમાજ દીકરી છે, પરણેલી છે, કુંવારી છે?
પરણેલી છે, બે દીકરા છે, એક દીકરો અને દીકરી છે.
હા, તમારે જમાઈ કેવડો છે ઉંમર?
ત્રીસ પાંત્રીસ વર્ષ.
ઓહો, હા. હમ, તમારે હમ.
તો મારી નમ્ર વિનંતી છે કે આ વિડીયો વાયરલ કરો તમે, જેથી કરીને કોઈ બેન દીકરી આની આ ટીમ ન આવે.
બરોબર છે. આપડે તો ભરતભાઈ ના નંબર એના મળી જાય?
આ નંબર હું તમને વોટ્સઅપમાં નાખું છું.
હા, વોટ્સઅપમાં. પછી આપડે બેન વાત કરી શકશે મોબાઈલમાં?
આ બે આ બેનને આપો.
હા.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ બેન, મજામાં? મજામાં બેન?
હલો. હા, મજામાં હો ભાઈ.
મજામાં બેન? શું તમારું નામ બેન?
હા, મારું નામ છે કવિતાબેન ભરતભાઈ ખોડભાઈ.
હા, તમારા ઘરવાળાનું નામ શું?
ભરતભાઈ ખોડભાઈ.
તો બેન તારે નથી આંકવું ને હવે?
ના હોય, મારો ઘરવાળો છે ને બીજી બાયું હારે બહુ ઓલું કરે છે, દારૂડિયો છે, જુગારીયો છે. હું ચાર વર્ષથી બેઠી છું ને તો દસ લાખ માગે છે.
હમ. સંતાન બંતાન કઈ નથી ને બેન?
હા.
છોકરા બોકરા કઈ નથી ને?
ના, કાંઈ નથી હો ભાઈ.
કેટલા દી હારે રહી હતી બેન?
હું થોડાક દિવસ જ રહી હતી ભાઈ.
હા,
પછી મને બધી ખબર પડી ગઈ ને એટલે હું આવતી રહી.
કોઈ વાંધો નહીં બેન. હવે એમાં એવું છે કે બેન એના તારા ઘરવાળા નંબર મને વોટ્સઅપ કરી દે, હું એને વાત કરી લઈ.
હા.
બરોબર. જો તારે હાંકવાનું હોય તો એ પ્રમાણે કહેજે બેન, તો આપણે સુધારો કરીને પાંચ જણા બોલાવીને આપણે સમાજના બોલાવશું પાંચ જણા.
હાલો ભાઈ, તો તમને વોટ્સઅપ કરી દઉં. ના ભાઈ મારે ના ભાઈ, મારે હાંકવાની ગણતરી જ નથી. મને ખબર જ છે મારો ઘરવાળો કયો છે, એટલે હું જાતી જ નથી.
નથી.
ને એક દિવસ ઈ મને ધરારી લઈ જવાની ટ્રાય કરતો હતો.
કેસ બે કેસ બેસ કર્યો તો બેન? કેસ બેસ કર્યો તો કઈ?
હા ભાઈ, ગેસ કેસે કર્યો હતો.
હા, કેસ નો હું ચુકાદો ના આવ્યો?
પછી એમાં કઈ નથી ભાઈ. એક દિવસ એ મને ઘરેથી ધરારી લઈ જતો હતો ને તો મારા મા બાપે રોક્યો તો ન્યાય ભવાડા કરતો હતો, ખોટું ખોટું દવા પી ગયો ને.
હમ. હમ. હા,
એટલે પછી મારે ત્યાં જવાની ગણતરી છે જ નહીં.
કોઈ વાંધો નહીં મારી બેન, હું એને કાલે આમાં નંબર નાખજો બેન, એને વાત કરી લઈ હું, બરોબર?
ઓકે ભાઈ, મને આમાંથી છુટકારો મળે બસ.
અને કાંઈ ના બેન, એવું કઈ કરી દેશું, સુધારીએ સુધારવાનું પછી તારે સુધારવાનું તો ભાઈ ના પડે કે અમારે નથી સુધારવાનું.
ના ભાઈ, સુધરવું જ નથી ભાઈ.
કોઈ વાંધો નહીં બેન, રાજી ખુશી તમારી થતું હોય ને એવું કરશું આપણે.
હા ભાઈ.
બરોબર ના? વિડીયો વાયરલ બેન કરવાનો છે?
હા ભાઈ, મારી નમ્ર વિનંતી છે તમને, જો આ વિડીયો વાયરલ કરી દો ને તો બીજાની બેન દીકરી છેતરાય નહીં.
કોઈ વાંધો નહીં. હવે આ ભાઈ કહેતો હતો દલિત સમાજની દીકરી હારે એને પ્રેમ સંબંધ થઈ ગયો, હાસું છે?
હા ભાઈ, એ સાચું છે.
એને કોલ રેકોર્ડિંગ
ને એમના બધીના
એને કોલ રેકોર્ડિંગ પીડા?
એમના હા, એ બધીના રેકોર્ડિંગ પણ છે, એ હું તમને મોકલું છું ભાઈ, તમે વાયરલ કરી દો.
હા, કોઈ વાંધો નહીં બેન. આમાં એક છે ને તારો ફોટો અને મોકલી દેજે.
હમ.
હો.
હા ભાઈ, હાલો.
હા, કઈ વાંધો નહીં, વાત કરી લે, મારા વોટ્સઅપમાં નંબર નાખી દે, તારા ઘરવાળાને વાત કરી લઉં. હો.
હા હાલો, બરોબર ભાઈ.
હા હા.
એ.
બસ. હા. બસ. શું કર?
મારે ઓલાને ટિફિન નહીં કરવું.
હા.
મારે ભાતનું ટિફિન કરવું, મોડું થઈને સંડાસે લાગી.
શું કે?
ભાતનું ટિફિન કરવું ને એમ.
બસ.
ટ્રેક્ટર વાળો છોકરો તને વરસતો હતો.
હમ.
કાલ તને ઓલો ટ્રેક્ટર વાળો છોકરો વરસતો હતો.
ના ના, હું તો ખાલી પૂછવા ગયો તો કે માવા કેવા હતું.
હું પૂછવા ગયો હતો.
ખાલી હું હું ગયો ફેરાનું એમ ખાસો પણ માવા કેવા હતું કે
કે હું લે ફેરાનો?
ખાખો ગયો.
એક ફેરાના સાતસો રૂપિયા.
હમ. બપોર પછી આવી.
ભાઈઓ આવે તો હું આવું. હા, હું તો અટાણે આવવાની હતી. દિવ્યાબેને મને હાઈ મોડી મોડી ના પાડી અને દિનેશભાઈ જુનાગઢ જાય ને
કાર બંધ થઈ.
તો મને વિપુલ આવવા દે તો હું આવું. હશે કલાક સાની મન તો આવીશું. જયાબેન આવી ક્યાંક જાય ને એટલે હું આવી.
હમ.
આ ક્યાંક જાય તો હું આવું નહીં. હવે એક પાર્થના ખિસ્સામાંથી દારૂની કોથળી નીકળી. હું કરવું ભરત, મારે તો હું થાકી ગયો હવે તો આવું. હું તો છે ને આવીને વિપુલ કહે, વિપુલભાઈ, હું તમારા ઘેરે નહીં આવું, પણ મારા મોટો મોટો રાયડો છે ને લેવા દે ને, મારે એમાંથી ભાગણું કીધું આય છે. વાહ,
ના સાહેબ, મારે પૂછવા
એ તને બાઈક છે ને, તને બાઈક છે ને, એમ કે વિપુલભાઈ, હું ઘરનો વ્યવહાર નહીં રાખું, ઘેરે નહીં આવું. છોકરીઓ કે મનસાબેન કેક લે છે ને તો ઘેરે નહીં આવું. મને ખાલી મારા કેમ મને મને ધાણા નીંદાઈ દે, મારે કામ કરી દે, મારું નો હાથ રાખું એમ કરી. હું ઘરનો વ્યવહાર નહીં રાખું કઈ.
હું કાંઈ વાહે કેમ કે મેં ગુરબાન કરી દીધી, બરોબર.
હું તને મેં તને મૂક્યો નથી ભરત, એ તો તાર
મેં તે મૂકી દીધો, એ ફાઇનલ વાત છે સાહેબ. તે મને એક દિવસ ફાઇનલ વાત છે.
સાહેબ, તને મૂક્યો હોય ને તો હું તને આમ ન કરતી હોય. મેં તને કોઈ બી મૂક્યો નથી, હું કોઈ બી તને મૂકી નહીં. હાલો, ઘરના વ્યવહાર બધીને કઈ છે.
તે ફોન નતો બરોબર.
મારી વાત સાંભળી.
તે મને ફોન નતો કર્યો.
ફોન કીવડો કરો, મને કોક દે તો ફોન કરું ને. આ મફતિયા બધા ઉભરા હતા. દિનેશભાઈ હતો ભેગો. દિનેશભાઈ માં સુધી મારી વધારે તો તેથી હું કિંજોડે ગઈ હતી ને દિનેશભાઈ કીધું તને તો આમ બેઠો હતો.
હે કે કે મેહુલ આવું એમ હતો, બરોબર. મને ખબર હતી. મેં તો આવું તો ગુરુ નથી છું.
ના તન્વી, એ તારું એ તન્વીનું નથી કીધી, તન્વીએ તને ના નથી પાડી. હું દિનેશભાઈનું કહું. દિનેશભાઈએ વિપુલે કીધું કે છોકરી એકલી હોય, એક તો ઉની છોકરી ભરાડિયાની છે, એ કે માથે સડી બેસે, એ કે તો તમને એટલી ખબર નથી પડતી? વિપુલે કે હું તારા ઘરનું તારા ઘરનું આવું પગથિયે સડે. દિનેશભાઈ ખડીક થઈને ખડીક થઈને આવે, તને ખબર છે.
એની કઈ કલાક કે અડધી કલાક આવે.
એ બધું શાંતિ આવે સાહેબ, આવું કાવ કોઈ સારું નથી, કઈ વાંધો નહીં.
મારું કોઈ વાસ્તુ જ નથી સારું.
કે મને કઈ ગઈ એમ કઈ ગયું તું કે કઈ વાંધો નહીં, તું કઈ કઈ સંબંધ કોઈ કોઈ નહીં, કઈ વાંધો નહીં.
હું તો તને આમ બાતું છે કે તને થોડીક ભાન આવે, બાકી મારા દિલમાં પાપ નથી. ભરત, હું હજી માં ધરતી માથે બેઠી, બરોબર? હું ધરતી માથે છું, તો એ ધરતી માં હમ ખાઈને કહું કે મારી પેટમાં તારી પ્રત્યે પાપ નથી. હું તને બસાવવા હાટું કરું છું કે આખા હર તારું કોઈ કાટલો ન પકડે. તું એટલું ધ્યાનમાં રાખ કે તારી મનસા તને
હું સાહેબ તારા વગર હવે નથી શકતો નહીં કે બાકી મારે તો
મારું તો નથી રહી શકતો તઈ જ આ કથેડા છે ને આપણા, નકર થોડા થાત કાંઈ. આપણે થોડુંક કંટ્રોલમાં રહી ગયા ભાઈ ભરત, આપણે જોવાય.
કઈ વાંધો નહીં. મારી પાસે એક કલાકનો ટાઈમ લઈને આવી ગઈ, મને કે હું તને આવવું છે ને બરોબર.
હું આવી પડી. હું કલાકનો ઘેરે કોઈ નહીં હોય તો હું તને બહાર કીધું તારે તો ઊભા ઘેરમાં એ તન્વી નહીં હોય તો હો, તન્વી હવે નથી લાગતી આપણું. તન્વી મારા સામે કઈ કે હું તને પૈસા વગરની રાજકોટ વહી ગઈ કે મને પૈસા વગરની રાજકોટ વહી ગઈ. વિપુલ લઈ રહ્યો રહ્યો મને એકને નહીં, વિપુલ લઈ રહ્યો રહ્યો. માં સોદામણીને મારે વરદી થાય ને ભરત, મને થોડાક પૈસાનો ટેકો દે છે, મારે મારે પરણાઈ દે, મારે નથી રાખવી નહીં.
અ સાહેબ મેં કાંઈ વાહ મેં મારા પેટનું નથી કર્યું કે આ હાકું થઈને મેં બધું કર્યું કે કાંઈ ખાધું નહીં ને હું એ આવ્યો તો કે
નહીં, બહાર તો સમજીને પૂછી લેજે. મમ્મી દીકરા પેલા ઓલું અડધું ઓલું ઓલું કેવું એક ગુલાબી કલર નતો ને લીલા કલર નતો ને, મમ્મી દીકરો ખાઈ ગયા અડધો અડધો, બરોબર? અને પાછું તન્વીનું હતું ને એમાંથી અમે પાછું થોડું થોડું ખાધું. મેન ભારતે તો પૂછજે, તો ભારતે સમજીને પૂછી લેજે, મને પૂછમાં. હાલો,
મારા હારે કેટલી વાતમાં બંધારણ સાહેબ મેં કાંઈ માં આખી જિંદગી ખોઈ નાખી.
હું બંધાણી હતી ને સાહેબ, પણ અટાણે તે તે ઘરનું વધારે કીધું ને એમાં હું લાચાર થઈ ગઈ. આ બધા હોય ને ઘડીક થઈને આવીને જઈને એટલે બધા અને ઓલો કિસ્સો છે ને પંચર વાળો ને શું કહે કે ભરત ખાઈ ને પીએ ને. તું ચાલુ રાખ, હું બારોબાર હોય જાઉં, ઓલાને ટિફિન કહીએ થાય હો. ચાલુ રાખ.
હમ. સાહેબ હું મરી જાઉં કે જીવું, બાકી હું તારો જ હતો ને તારો જ રહી થયો.
હું ક્યાં કહું મારા સાહેબ તને કઈ?
હું મરીને તોય તારો જ થઈ ગયો.
હું તને કઈ કહું છું?
તારી માથે જિંદગી વારી દીધી છે. મારી મને કલાક એક ન રહી શકતી. કઈ વાંધો નહીં સાહેબ, હું કોઈ દી કોઈનો થયો નથી.
ભગવાન છે તો નખર પડે ને.
હમ
એક દિવસ
હમ
એક દાયકો આવે પ્રેમ કરવા વાળાને, એ પ્રેમ કરવા વાળાને કોઈ દી કોઈ હેઠી રહેવા નથી દેતા અને કોઈ દી કોઈ હેઠી રહેવા નથી દેતું, બરાબર?
હમ
તો આપણે એટલા વરસ વહી ગયા અમને સારું કહેવાય. હું તો
નહીં, ભૂલ તારી નથી સાહેબ, ભૂલ મારી છે. હજી હું સ્વીકાર લઉં, ભૂલ મારી છે. જેને જેની મને દીધી હતી ને એને મેં મૂકી દીધી ને એટલે એની મને તારાથી શેટી કરી નાખી.
એ ક્યાં મૂકવાની આવે બિચારીને. સમય સમયનો માન છે.
હે?
સમયને સમય સમયનો માન છે.
નહીં
નથી હાલતો ખોટું હાલે.
કઈ વાંધો નહીં સાહેબ.
મારા બાઈકમાં ભરત તારી ભલાઈ. હું હમણાં બાજી બાજી ધરાઈ ગઈ હો.
હે?
એટલું આવી ગયું મારા હામાં તો બાઈકમાં.
હમ
મારા હામાં તો બાઈકમાં.
નહીં, ભૂલ મારી જ છે, બધી ભૂલ મારી છે, તારી કઈ ભૂલ નથી. તો મારે મેં તને મારી માની હતી ને એટલે તને બધાને મૂકવાનું કેતો હતો સાહેબ. હું તને હદથી જાજો પ્રેમ કરતો હતો અને મેં તારા હાટું બધું કર્યું હતું સાહેબ. હું તારા હાટું થઈને ભૂખોય વેઠી લેતી, બધું કરી લીધું.
એ જાય એ હેરાન કર્યું છે. અનાજનું
હું બધું કરી લઈ, તારી વાહે બધું કરી લઈ. તારી વાહે મારે ભૂત હજી વેઠવી જવું ને તો હું વેઠી લઈ. અને હું મરીને તોય તારું તો બુરું ઈસી જ નહીં. તને સમજા તો તારે મોડું થઈ ગયું છે સાહેબ.
હું લાઈટ એટલે કરું તો મને એમ ધમકી દે.
હે,
હું તારા ઘરમાં બાથું થઈ તો મને ધમકી દે.
હું તને ધમકી નથી દેતો સાહેબ.
મને બધું સમજાઈ ગયું છે, તારા કરતા હું વધારે દુખી છે.
નહીં નહીં, તું દુખી નથી સાહેબ.
દુખી નહીં, દુખી ના, હું જરાય દુખી નથી.
દુખિયારો તો અટાણે હું છું, અટાણે મારું કોઈ નથી સાહેબ.
તો તું અહીં મારી પાસે પડ્યો રહેત તો તને હું આ બધાને મજા આવે તે સાહેબ બોલા કરે તું ગાંધી સુધી વાતો કરી તો તું ઘરે થઈને અહીંયા અહીંયા રહેતો હતો ને એ બધાને વાંધા છે.
હે,
આ ભાઈઓ કહી ગયો, મેં તને તે દી કીધું તને કે સાહેબ ભાઈઓ કહી ગયો કે મારા ભાઈને કઈ થાય તો તારો વારો છે. આ બધું હું હું તને ખોટું કહું તો તું નથી સમજતો છે.
કાંઈ વાંધો નહીં સાહેબ, તું તારી જિંદગી હારે આવી છે તું બસ.
હું હારાય નથી, હું જરાય હારાય નથી. હું મારવા માથે આવી ગઈ હતી, હા, હું ઉપર આવી ગઈ.
નહીં નહીં,
હું એક પાર્ટની દયા ખાઉં, બાકી શાંતિ નથી દયા ખાતી નથી. આને તો મોરથી મજા આવી ગઈ મારે મોટો મોટો વારે.
કોઈ દી બુરું ઈસ્યુ નથી, બુરું ઈસી નહીં. એ તે દી જોઈ લીધું તું બાટવે નહોતી જતી, તે દી તું મારું મોઢું જોવાય રાજી નહોતી સાહેબ.
એ હું જોઈએ તો તારા મેં જોયું તું ફરજ ખોટું રહેવા દે.
હે
તેથી તે મારું જોયું તો કેવું હતું, હું જોયું તો તારા હું અમુક દાડો માસી તમારે કહી દે બેન મારી તો ફરક તો મને બોલાવે નહીં.
હમ હું
દિવ્યાબેન ની માં કહેતા હતા
હમ
ભરત તો મને બોલાવે છે.
મારો મગજ જ કામ નથી કરતો સાહેબ. હું તો તારી વાહે જિંદગી કુરબાન કરી દીધી, કરી દેવી, તારામાં જ કરી દેવી, સદાય માટે તારામાં જ કરી દેવી.
તો ભલે હું એક થાકા,
હા,
તો ભલે એક થાકા.
નહીં નહીં, આખે કઈ નહીં. બાકી કોઈ એનું ઘર મૂકીને કોઈ તારી વાહે હેરાન નહીં થાય, તું ભલે બધા વાહે થા. બાકી તને મારાથી જ નફરત થઈ ગઈ સો ટકાની વાત છે સાહેબ.